નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે તે મુજબ 4 જૂન સુધીમાં ગુજરાત પર રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તે દરમિયાન આંધી વંટોળની પણ શક્યતા છે. જ્યારે મિત્રો, રોહિણી નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. આ કારણે ચોમાસું પણ વહેલું આવશે. ગુજરાતમાં 7મી જૂનથી 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા છે. જેથી 19 જૂનથી ગુજરાતમાં ચોમાસું વરસાદ આવવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 1લી જૂનથી 5 મોટા ફેરફાર. દેશમાં દર મહિનાની પહેલી તારીખે ઘણા મોટા ફેરફાર થતા હોય છે અને મે મહિનો પૂરો થવાનો છે. થોડા જૂન મહિનો શરૂ થશે. 1લી જૂનથી દેશમાં ઘણા મોટા ફેરફાર થઈ રહ્યા છે, જેથી સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા ઉપર પડશે. આવો તમને જણાવી દઈએ કે 1 જાન્યુઆરીએ કયા મોટો ફેરફાર થશે. દેશમાં ડ્રાઇવિંગ માટેની ઉંમર 18 વર્ષ છે. જે 18 વર્ષથી ઓછી ઉંમરનો સગીર વાહન ચલાવતો હશે તો તેને ભારે દંડ ફટકારવામાં આવશે. જે સગીર વાહન ચલાવતો જોવા મળશે તો તેને 25,000નો દંડ અને 25,000નો દંડ કરવામાં આવશે અને 25 વર્ષ સુધી લાયસન્સ આપવામાં પણ નહીં આવે. 17મા હપ્તાની તારીખ જાહેર. લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પીએમ કિસાન યોજનાનું 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ નાના ટૂંક સમયમાં જ જાહેર થવા જઈ રહ્યા છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો 4 જૂને લોકસભા ચૂંટણીના પરિણામની ઘોષણા પછી રિલીઝ થવાની સંભાવના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વર્ષે 28મી ફેબ્રુઆરીએ 16મો હપ્તો જાહેર કર્યો હતો અને 16મા હપ્તાનો લાભ લગભગ 9 કરોડ ખેડૂતોને આપવામાં આવ્યો હતો. જેથી જે પણ મિત્રો 2000 રૂપિયાના 17મા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તે સૌથી વહેલા ઈ કેવાયસી કરાવી લે. મોદી સરકારની ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવશે. જે અંતર્ગત ભારત દ્વારા ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેની કિંમત 80થી 150 રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેટ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ ખબર. ગુજરાત બોર્ડના ધોરણ 10 અને 12ના સામાન્ય પ્રવાહ અને 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર છે. જો બોર્ડની પરીક્ષાના ફેલ થતા હોય તેમના માટે પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. 24 જૂનથી 6 જુલાઈ સુધી આ પૂરક પરીક્ષા યોજવાની છે. આ પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જોવા તમારે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. મગફળીના પાક માટે માર્ગદર્શિકા જાહેર. ગુજરાતમાં ચોમાસુનું આગમન થવાનું છે. આ સાથે મગફળીના પાકનું વાવેતર શરૂ થવાનું તે પહેલાં જ ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેથી નિયામકની કચેરીએ જાહેર કરી છે. માર્ગદર્શિકામાં મગફળી પાકની વાવણી પહેલાં અને વાવણી સમયે જમીનજન્ય રોગ તેમજ જીવાતોના નિયંત્રણ માટે મહત્તમ પગલાં દર્શાવ્યા છે. તેમાં જણાવ્યું છે કે મગફળી અને ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ અને સડી ગયેલું સેન્દ્રિય ખાતર વાપરવું જોઈએ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની મબલક આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણા અને મગફળીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટ યાર્ડ બહાર વાહનોની લાંબી લાઇન જોવા મળી હતી. આ સૌથી વધારે પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં 9,000 ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીળા ચણાનો એક મણનો ભાવ 1085થી લઈને 1220 રૂપિયા સુધીના બોલાયા હતા. પશુપાલકો માટે ખૂબ જ ખબર. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે 2700નો હપ્તો. ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોને આર્થિક રીતે સહાય કરે છે. તે 4 હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જ્યારે જે ખેડૂત મિત્રો આ યોજનામાં ફોર્મ ભરેલ હશે તેવા તમામ ખેડૂત મિત્રોના ખાતામાં 2700ના 4 હપ્તા એટલે કે 10,800 રૂપિયા જમા કરવામાં આવશે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. અહીં પડ્યો વરસાદ. અંગ દજાડતી ગરમીએ લોકોને બીમાર કર્યા છે. એક તરફ કાળઝાળ ગરમી તો બીજી તરફ વરસાદની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. દેશનો સૌથી વધુ વરસાદ ચેરાપુંજીમાં થાય છે. ચોમાસાના આગમન પહેલા ચેરાપુંજીમાં 24 કલાકમાં 26 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાયા હતા. લોકોને વરસાદના હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ખાસ કે હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સાંજે ચોમાસું કેરળમાં એન્ટ્રી કરશે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.